રામ રામ અને જય સ્વામિનારાયણ મિત્રો. ભાઈ, નવો વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. અને ભાઈ, આજે આપણે આવી ગયા છીએ marketing yard માં. ભાઈ, જો ભાઈ, હવે જાહેરાત થાય છે. ભાઈ, વરિયાળી પડી હતી એ આજે કોથરાય ફાટી ગયા, આખા હળી ગયા છે. આટલું છે, બખા થઈ ગયા બધાય. એટલે ભાઈ, આને હે ને જો આ ભાઈ નવો સેટ બનાવ્યો marketing yard હળવદમાં જો. અને આ બધાય માલ પડેલો હજી ખેડૂનો ને બધોય. અને ભાઈ જાહેરાત કરે છે ક્યાંથી કઈ દુકાનથી ચાલુ થાય હરાજી, અને બધી અલગ અલગ હરાજી હોય ને, મગફળી જીરાની બધી અલગ અલગ. એટલે એનાઉન્સ કરે દરરોજ 9 વાગ્યે કે 8 વાગ્યાનો ટાઈમ જે હોય ને એ ટાઈમે હરાજી ચાલુ થઈ જાય. જો ભાઈ, સવાઈ હજી કામ. શું આ યુટ્યુબમાં વિડીયો નથી મૂકતો હું? યુટ્યુબમાં મૂકું હું ને વિડીયા. હા, એમાં બનાવી બનાવીને મૂકું દરરોજ, આપણે કામ કરતા હોઈએ. ભાઈ જો બધો માલ પડ્યો પરચુરણ આ બાજુ, અને આ બાજુ ભાઈ જીરાની હરાજી ચાલુ હે. હાલો આપણે જીરાની હરાજી જોઈ. તો ભાઈ આ જીરું. ભાઈ આપણે વરિયાળી આજે ઢગલો કર્યો હતો, પણ પાછા ભાવ ન થયા, કારણ કે ખાવું તરિયાના ભાવ થયા છે 1100 રૂપિયા થયા. અને સારી વરિયાળીના થતા હતા 1500, પણ સુપર ક્વોલિટીવાળી હોય તો થતા હતા, નકરે 1100થી 1300 હોય છે એટલામાં રમતું હતું. ભાઈ પાછી વેચી નથી. એટલે ભાઈ કોઈ વસ્તુના ભાવ નથી, નથી જીરાના ભાવ, રઈ, રાયડો, તલ, કઈ વસ્તુના ભાવ નથી અત્યારે હાલ. એક રઈના થોડાક બજાર સારું કહેવાય, પણ અત્યારે કોઈ ખેડૂત પાસે રઈ છે નહીં હાલમાં. એટલે ભાઈ આવું છે, જ્યારે વસ્તુ ન હોય ને ત્યારે ભાવ હોય, ને અત્યારે જીરાના 5000 થયા હતા, 5200 5300 લગી વહી ગયું હતું, પણ અત્યારે પાછું 3600 37 35 36 37 એટલામાં જ રમે.